પીએસઆઈના સો માર્ક છે અહીંયા ડિસ્પ્લે ઉપર, કોન્સ્ટેબલના સાઠ માર્ક છે. અને હજી તમે બાકી છો એનો મતલબ તમને ખ્યાલ નથી. આખો ગણિતનો કોર્સ આપ્યો છે એકસો એકાવનમાં, જેમાં લાઈવ રેકોર્ડેડ બે છે. રિઝનિંગનો આખો કોર્સ એકસો એકમાં આપ્યો છે, જેમાં કમ્પ્લીટ ત્રીસ વીડિયો છે, આખી ચારસો પચીસની મારી બુક છે અને યુપીએસસી લેવલના પ્રશ્નો નાખેલા છે. બંને કોર્સ જે છે એટલે એમ ગણો તો બસો ને બાવન રૂપિયાની અંદર આખું ગણિત રિઝનિંગ મળે છે, જે પોલીસ ભરતીની અંદર એમ કહી શકાય કોન્સ્ટેબલ માટે સાઠ માર્ક રોકડા છે, પીએસઆઈ માટે સો ગુણ છે. હવે તમે બાકી છો એનો મતલબ તમને ખ્યાલ નથી. તો પહેલાં તો વીડિયો જોયા પછી પહેલાં તો GCA the Khaki Factory application જો દેખાય ને એ ડાઉનલોડ કરો. અહીંયા બે કોર્સ મૂક્યા છે, ગણિત ગુરુ અને ખાખીનું રિઝનિંગ. તો કોર્સ પરચેસ કરી અને તમારું ખાખી પહેરવાનું સપનું છે ને એમાં ડગલું આગળ વધારો અને મેક્સિમમ છે એ માર્ક આ બંને વિષયમાં કવર કરી અને મેરિટમાં પોતાનું સ્થાન કમ્પ્લીટ કરો, કારણ કે આના વગર મેરિટ બનશે નહીં. તો મોડું કર્યા વગર ડાઉનલોડ કરો GCA the Khaki Factory application અને એકસો એકાવનમાં ગણિતને એકસો એકાવનમાં એકસો ને એક રૂપિયામાં રિઝનિંગનો કોર્સ લઈને ખાખી પહેરવાનું સપનું છે એ સાકાર કરો. જય હિન્દ, જય ભારત.